ડીસા સ્પોર્ટ્સ ક્લબ ખાતે નીમ્સ હોસ્પિટલ દ્વારા અંગદાન જાગૃતિ માટે ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ. ડીસા શહેરમાં સૌપ્રથમવાર અંગદાન જાગૃતિ માટે ડીસાના સ્પોર્ટ્સ ક્લબ ખાતે નીમ્સ હોસ્પિટલ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ ક્રિકેટ ટુર્નામેન્ટનો ખાસ હેતુ લોકો વધુમાં વધુ અંગદાન વિશે જાણતા થાય તે માટે કરવામાં આવ્યું છે. ડીસાના સ્પોર્ટ્સ ક્લબ મેદાન ખાતે શરૂ થયેલી આ ક્રિકેટ ટુર્નામેન્ટ આઠ દિવસ સુધી ચાલશે, જેમાં બાર જેટલી ટીમોએ ભાગ લીધો છે. આજે પણ સમાજના અનેક લોકોએ અંગદાન અંગેની જાણકારી નથી. સમાજમાં હજી પણ અંગદાન જાગૃતિ આવે તે માટે ડીસા ખાતે કાર્યરત નીમ્સ હોસ્પિટલ દ્વારા એક અનોખું અંગદાન જાગૃતિ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેમાં આજે આપણે જોઈએ છીએ કે ક્રિકેટ એ લોકોની સૌથી લોકપ્રિય રમત છે અને ક્રિકેટ જોવા માટે હજારોની સંખ્યામાં આજે અંગદાન જાગૃતિના અભિયાનને સફળ બનાવનાર દિલીપભાઈ દેશમુખ દાદાના વરદ હસ્તે ક્રિકેટ ટુર્નામેન્ટને શરૂ કરવામાં આવી હતી. આજથી શરૂ થયેલા ક્રિકેટ ટુર્નામેન્ટમાં તમામ મહાનુભાવો દ્વારા અંગદાન જાગૃતિ પર પ્રવચન પૂરું પાડવામાં આવ્યું હતું, જે બાદ અહીં હાજર તમામ લોકોને અંગદાન એ જીવનદાન સૂત્ર સાથે સંકલ્પ લેવડાવવામાં આવ્યો હતો. આ ક્રિકેટ ટુર્નામેન્ટનો ખાસ હેતુ અહીં ક્રિકેટ ટુર્નામેન્ટ જોવા આવનાર લોકોમાં અંગદાન વિશે જાગૃતિ આવે તે હતો. આ ક્રિકેટ ટુર્નામેન્ટ સ્પોર્ટ્સ ક્લબ ખાતે આઠ દિવસ સુધી યોજાશે, જેમાં રોજે રોજ દર્શકો તેમજ વિજેતા અને રનર્સ અપ ટીમ માટે સિયારામ ફર્નિચર મોલ દ્વારા ઇનામો રાખવામાં આવ્યા છે. આમ આજથી શરૂ થયેલી આ ક્રિકેટ ટુર્નામેન્ટ એક અંગદાન જાગૃતિ માટે સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આજે યોજાયેલા આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, ડીસા પૂર્વ ધારાસભ્ય અને ડીસા માર્કેટ યાર્ડના ચેરમેન ગોવાભાઈ દેસાઈ, ડીસાના પૂર્વ ધારાસભ્ય શશિકાંત પડિયા, ડીસા નગરપાલિકા પ્રમુખ સંગીતાબેન દવે, ડીસા સ્પોર્ટ્સ ક્લબ પ્રમુખ અશોકભાઈ જોશી સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ દરગાજી સંદેશા, બનાસકાંઠા.
ઓકે, શું નામ સર આપનું?
અ, નમસ્કાર, અ, મારું નામ doctor Parth Vyas, Director of NIMS Hospital, Deesa.
સાહેબ, આજે જે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન છે, ખાસ હેતુ શું છે?
હમ. અ, જો આપણા દેશમાં મુખ્યત્વે ત્રણ પ્રકારના દાનને સૌથી મહત્ત્વ ગણવામાં આવ્યા છે. અ, સૌથી મોટું છે મકદ- મતદાન, પછી રક્તદાન અને ત્રીજું છે અંગદાન. તો મેઇન હેતુ આ ટુર્નામેન્ટ કરવા પાછળનો અંગદાનની સમાજમાં જનજાગૃતિ આવે તે બદલ અમે આ કરી રહ્યા છીએ. અ, માનનીય શ્રી દિલીપભાઈ દેશમુખ દાદા, જેમને સમગ્ર ગુજરાતમાં અંગદાનની એક મુહિમ ચલાવી છે, તો.
એ મુહિમનો એક નાનો ભાગ બનીને આજે નીમ્સ હોસ્પિટલ દ્વારા અને બધા મિત્રો જે ક્રિકેટ સાથે સંકળાયેલા છે, કેમ કે અમારી ગણતરી હતી કે આમાં યુવા વર્ગને સાથે જોડીએ અને ફક્ત ડીસા શહેર નહીં પણ ડીસા તાલુકાના પણ, તો ડીસા તાલુકાના અને શહેરના ગામડાઓમાંથી ખેલાડીઓ લઈને એક અંગદાનની વાત ગામડા સુધી જાય તે હેતુ માટે આ ટુર્નામેન્ટ કરી રહ્યા છીએ.
સાહેબ, ખાસ કરીને આજે મોટાભાગે અનેક સંસ્થાઓ પણ કામ કરી રહી છે. આ આપને ખાસ લોકોને શું સંદેશો આપશો આ ક્રિકેટ ટુર્નામેન્ટ દ્વારા?
હમ લોકોને મેઇન તો એ જ સંદેશો આપવા માગીએ છીએ કે અંગદાનની જે જાગૃતિ વધે, સાથે સાથે ફિટનેસ સાથે ડીસા તાલુકાના યુવા આટલું બધું જોડાયેલો છે તો ક્રિકેટમાં ઘણા બધા લોકો સાથે જોડાય, એમની ફિટનેસ પણ સારી થાય અને ખેલદિલીની ભાવના સાથે ડીસાના ચોસઠ ગામના ખેલાડીઓ આ ટુર્નામેન્ટમાં રમવાના છે, તો ભાઈચારો પણ વધે તે હેતુથી એક આ ટુર્નામેન્ટ કરી રહ્યા છીએ.